ઉત્તર ભારતની બોગસ કંપનીઓમાં બનતી અને ગુજરાતના બજારમાં ઘુસાડી દેવામાં આવતી દવા અસલી છે કે નકલી છે તે પારખી લેવા માટે ક્યુઆર કોડથી સ્કેન કરવાની સિસ્ટમ આવી ગઈ. ભારતીય કિસાન સંઘ પરિસંઘ દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ કપાસની આયાત ડ્યુટી ડિસેમ્બરથી પચ્ચીસ ટકાથી ઘટાડીને અગિયાર ટકા કરાતા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે અને ફરીથી પચ્ચીસ ટકા ડ્યુટી કરવા માંગ કરવામાં આવી છે. સુરતના કાપોદ્રામાં આવેલા એક હીરાના કારખાનામાં સરણ ફાટતા એક રત્નકલાકાર મોત ભેટ્યો છે. સરણના ટુકડા વાગતા વીસ વર્ષીય નવીન બહાદુર છૈત્રી નામના યુવાનનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. પરિવારે કરી વળતરની માંગ. ભાવનગર તરફ જતી એક્સપ્રેસ ટ્રેનના એસી કોચમાં દરવાજા પાસે પડેલી ચાર બેગમાંથી રૂપિયા અઢાર પોઈન્ટ અઠ્યાવીસ લાખ કિંમતનો બિનવારસી ગાંજાનો જથ્થો મળ્યો હતો. સિટી બસના ડ્રાઈવરને ચક્કર આવતા બસ ધડાકાભેર ઝાડ સાથે અથડાઈ. ડ્રાઈવર ફસાઈ જતા ફાયર બ્રિગેડની ટીમે જઈ સહી સલામત બહાર કાઢ્યો. ડ્રાઈવર અને એક મુસાફરને હોસ્પિટલમાં લઈ જવાયા. ભાદર એક સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતોએ કેનાલમાં રામધૂન બોલાવી. ધોરાજીના હડમતિયા ગામે કેનાલ રિપેરિંગના નામે ભર સિઝનમાં પરેશાની. જે કામ રવિ મોસમ પૂર્વે ઉનાળામાં થઈ જવું જોઈએ એ કામ હવે કરતા ખેડૂતો રવિ સિંચાઈ જળથી વંચિત. એનએફએસએ હેઠળ રાજકોટ જિલ્લામાં રેશન કાર્ડ ધરાવતા બાર પોઈન્ટ ત્રેવીસ લાખ નાગરિકોમાંથી વધેલી મુદતમાં પણ હજુ ચુમ્મોતેર હજાર છસો પિસ્તાલીસ નાગરિકોનું ઈ કેવાયસી એટલે કે ઇલેક્ટ્રોનિક નો your customer થયું નથી, જે અન્વયે આ નામો અને રેશન કાર્ડ રદ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ગુજરાતમાં ઈ બે હજાર છવ્વીસના આરંભમાં જાન્યુઆરીના સત્તર દિવસમાં ઉપલેટા જેતપુર પંથકમાં ઉપરાઉપરી તેર અને અન્યત્ર આઠ ભૂકંપો સહિત એકવીસ ધરતીકંપો કે જેની તીવ્રતા બે પોઈન્ટ પાંચ મેગ્નિટ્યૂડથી વધુ છે તે નોંધાયા છે. નખત્રાણામાં અનાજ, રસકસ અને ખેત પેદાશના વ્યવસાય સાથે સંકળાયેલા બે વેપારી બંધુઓની છેલ્લા ચૌદ વર્ષથી પડતી હોય બંને ભાઈઓ વ્યાજના વિષચક્રમાં ફસાયા છે. બંને ભાઈઓએ ગત વર્ષે નખત્રાણાના જ એક સોની પાસેથી પંદર તોલા સોનું ગીરવે મૂક્યા બાદ હવે પરત ન આપતા પોલીસમાં રજૂઆત કરાઈ છે. મૂળી તાલુકાના સીમ વિસ્તારો, તળાવો તેમજ પ્રતિબંધિત જંગલ વિસ્તારોમાં ઠેર ઠેર ગેરકાયદેસર રીતે સફેદ માટીનું ખનન થઈ રહ્યું હોવાની રાવ ઉઠી છે. તળાવ અને સીમ વિસ્તારોમાંથી સફેદ માટી કાઢ્યા બાદ હવે ભૂમાફિયાઓ જંગલ વિસ્તારો તરફ વળ્યા હોવાનું સામે આવ્યું. બગદાણાના સરપંચના દિયર નવનીતભાઈ ઉપર થયેલા હુમલાને વીસ દિવસ જેવો સમય થવા આવ્યો છતાં આ ચકચારી કેસમાં પોલીસ મગનું નામ મરી નથી પાડતી. બીજી તરફ કોળી સમાજ પણ ન્યાયની અડગ લડત ચલાવી રહ્યો છે. ગુજરાતમાં ભણે ગુજરાત અને વિકસિત ગુજરાતની વાતો વચ્ચે લોકશાહીના મંદિર સમાન વિધાનસભાની કામગીરીના આંકડા ચોંકાવનારા સામે આવ્યા છે. એક રિપોર્ટ અનુસાર ગુજરાત વિધાનસભામાં વર્ષ દરમિયાન સરેરાશ માત્ર બાવીસ દિવસ જ બેઠક મળે છે.
અરવલ્લી જિલ્લાના મોડાસાના ભવાનપુર વિસ્તારમાં બાવીસ વર્ષીય પરપ્રાંતીય યુવતીએ નવો મોબાઈલ ફોન ન મળતા ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. સામાન્ય બોલાચાલી બાદ આવેશમાં આવીને યુવતીએ ભરેલા આ પગલાંથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. આ ગુજરાતની રેલવે સુરક્ષા બળની ઇન રેલવે સેવાની ઇન્સ્પેક્ટર ચંદના સિન્હાની છે, જેમણે છેલ્લા ત્રણ વર્ષમાં ઉત્તર પ્રદેશના રેલવે નેટવર્ક દ્વારા પંદરસોથી વધુ બાળકોને તસ્કરો અને અંધકારમય ભવિષ્યના ચંગુલમાંથી બચાવ્યા છે. તેમની આ જ અસાધારણ સેવા માટે ભારત સરકારે તેમને નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ દિલ્હીમાં રેલવેના સર્વોચ્ચ સન્માન અતિ વિશિષ્ટ રેલ સેવા પુરસ્કારથી સન્માનિત કર્યા છે. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે સ્નાન કરવાનો ઇનકાર કરીને એક મોટો વિવાદ સર્જ્યો છે. તેમણે પ્રશાસન પર તેમના શિષ્યો સાથે મારપીટ કરવાનો અને માર મારવા માટે ઇશારો કરવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. ભારતીય રેલવે દ્વારા મુસાફરો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ખાસ કરીને અમૃત ભારત ટ્રેનોના ભાડા અને ટિકિટ બુકિંગને લઈને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આ નવા નિયમો હેઠળ હવે અમૃત ભારત ટ્રેનમાં આરએસી એટલે કે રિઝર્વેશન અગેન્સ્ટ કેન્સલેશનની વ્યવસ્થા નાબૂદ કરવામાં આવી છે અને લઘુત્તમ ભાડાના અંતરમાં પણ ફેરફાર થયો છે. આરએસએસ પ્રમુખ મોહન ભાગવતે છત્રપતિ સંભાજીનગરમાં કહ્યું કે ટેકનોલોજીનો ઉપયોગ સમાજના કલ્યાણ માટે થવો જોઈએ, નહીં કે લોકોને તેના ગુલામ બનાવવા માટે. તેમણે યુવા ઉદ્યોગ સાહસિકો સાથેના સંવાદમાં સ્પષ્ટ કર્યું. બાંગ્લાદેશમાં છેલ્લા દોઢ મહિનાથી હિન્દુઓની ખુલ્લેઆમ હત્યાઓ થઈ રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં વધુ બે હિન્દુઓની ક્રૂરતાથી હત્યા કરી દેવામાં આવી છે, જેમાં એક હિન્દુ યુવકને કારની નીચે કચડીને મારી નાખવામાં આવ્યો હતો. સોના અને ચાંદીના વેપાર સાથે સંકળાયેલા લોકો સામે કડક કાર્યવાહી કરી છે. કેન્દ્રીય બેંકે બુલિયન એટલે કે સોના અને ચાંદીની આયાત માટે એડવાન્સ રેમિટન્સ એટલે કે એડવાન્સ ચૂકવણીની ફેસિલિટી પર પ્રતિબંધ મૂક્યો છે. પાંચ લાખ ટન સુધી ઘઉંના લોટ તથા સંબંધિત પ્રોડક્ટ્સની નિકાસ છૂટ અપાઈ. પ્રતિ નિકાસકાર લઘુત્તમ બે હજાર પાંચસો ટનની મર્યાદા ઘટાડી પાંચસો ટન કરવા માંગણી કરવામાં આવી. ભારતીય શેર બજાર રવિવાર એક ફેબ્રુઆરીના રોજ ખુલ્લા રહેશે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને નેશનલ સ્ટોક એક્સચેન્જે જાહેરાત કરી હતી કે કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસની રજૂઆતને કારણે તે દિવસે ટ્રેડિંગ થશે. યુટ્યુબ દ્વારા તેમની એડવર્ટાઇઝર ફ્રેન્ડલી કોન્ટેન્ટ ગાઇડલાઇન્સમાં બદલાવ કરવામાં આવ્યા છે. હવેથી કોન્ટ્રોવર્શિયલ ઇસ્યુ પર બનાવવામાં આવેલા કોન્ટેન્ટ પરથી પણ ફૂલ એડ રેવન્યુ મેળવી શકાશે. રોટલી ન આપતા સાધુએ શ્રાપ આપ્યો. સાત દિવસથી ઘરમાં આગ લાગી રહી છે. આખે આખો પરિવાર રસ્તા પર આવી ગયો. સાધુએ કહેલું, તારા ઘરમાં આગ લાગશે.
ગુજરાતને ઉડતા પંજાબ બનતું અટકાવવા સુરતમાં કોંગ્રેસની મહારેલી. ડ્રગ્સનો મુદ્દો વિધાનસભામાં ગૂંજશે. તુષાર ચૌધરીએ કહ્યું, દસ ટકા ડ્રગ્સ પકડાય ને નેવું ટકા બજારમાં ફરે. ગાંધીનગરમાં રહેતા નિવૃત્ત આઈએએસ અધિકારીના પરણિત પુત્રીનું કૂતરું કરડ્યા બાદ હડકવા ઉપડીને મોત થયું છે. મૃતક મહિલા ગાંધીનગરના જાણીતા શાળા પરિવાર સાથે જોડાયેલા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસીઓની જીવાદોરી સમાન ઇલેક્ટ્રિક બસના એકસો સત્યાવીસ જેટલા ડ્રાઈવરો છેલ્લા છ દિવસથી હડતાલ પર છે. પગાર વધારો અને શોષણના વિરોધમાં ચાલી રહેલી આ લડતમાં હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ઝંપલાવ્યું છે. ચૈતર વસાવાએ હડતાલ પર બેસીને બસ સંચાલકોને ચીમકી આપી છે. પશ્ચિમ બંગાળમાં માર્ચ એપ્રિલ બે હજાર છવ્વીસમાં વિધાનસભા ચૂંટણીઓ છે, ત્યારે વડાપ્રધાન મોદીએ જાણે આ જનસભા કરીને ચૂંટણીનું શણસિંખું ફૂંક્યું છે. અહીંના હુગલી જિલ્લાના સિંગુરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મમતા બેનર્જી સરકાર વિરુદ્ધ આકરા પ્રહારો કર્યા છે. ચારધામ યાત્રામાં હવે રીલ પર રોક. કેદારીનાથ અને બદ્રીનાથ સહિતના મંદિરોમાં મોબાઈલ પર સંપૂર્ણ પ્રતિબંધ. અમેરિકાએ વધુ એક દેશ પર હવાઈ હુમલો કર્યો છે, જેમાં અમેરિકાએ સિરિયામાં હવાઈ હુમલો કરીને અલ કાયદાના એક આતંકવાદીને ઠાર કરી દીધો છે. આજના સમાચાર અહીં પૂરા થાય છે. આ સમાચાર તમને કેવા લાગ્યા, કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.